વડોદરાની સયાજી હોસ્પિટલમાં કેન્દ્ર સરકારની લક્ષ્ય અને મુસ્કાન કાર્યક્રમની રાષ્ટ્રીય મૂલ્યાંકન ટુકડી મુલાકાતે, માતા અને બાળકોને મળતી ગુણવત્તાયુક્ત સેવાની કરી ચકાસણી. વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત મુસ્કાન અને લક્ષ્ય કાર્યક્રમની એક વિશેષ ટુકડી મૂલ્યાંકન માટે મુલાકાતે આવી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય હોસ્પિટલ દ્વારા સગર્ભા માતાઓ અને બાળકોને આપવામાં આવતી સેવા સારવારની ગુણવત્તાનું આકલન કરવાનો હતો. ટુકડીએ સૌપ્રથમ બાહ્ય દર્દી વિભાગ અને ત્યારબાદ સ્ત્રીરોગ અને બાળરોગ વિભાગોમાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ સમગ્ર નિરીક્ષણ બાદ તેનો સંપૂર્ણ અહેવાલ કેન્દ્ર સરકારને સુપ્રત કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા ડોક્ટર દર્શન કુકડિયાએ જણાવ્યું હતું કે સરકારી સેવાઓની ગુણવત્તા ચકાસવા માટે નિર્ધારિત માપદંડોની એક પદ્ધતિ હોય છે, જેના અનુસંધાને લક્ષ્ય અને મુસ્કાન કાર્યક્રમનું આયોજન થાય છે. આ બંને કાર્યક્રમનું રાજ્ય કક્ષાએ મૂલ્યાંકન પહેલેથી જ પૂર્ણ થયું છે. આજે રાષ્ટ્રીય પ્રમાણપત્ર મેળવવા માટે કેન્દ્રીય સ્તરના બે વિશેષ મૂલ્યાંકન કરતા ડોક્ટર રૂપકુમાર બોયા અને ડોક્ટર સૌમૈયા મોહંતી SSG હોસ્પિટલની મુલાકાત લીધી છે. ડોક્ટર કુકડિયાના જણાવ્યા અનુસાર આ ટુકડી હોસ્પિટલમાં માતાઓ અને બાળકોને મળતી ગુણવત્તા યુક્ત સેવાનું મૂલ્યાંકન કરવા માટે આવી છે. મૂલ્યાંકન બાદ તેમના દ્વારા જે ત્રુટીઓ અથવા ખામીઓ હશે તે જણાવાશે અને ખૂબીઓ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવશે. આ અહેવાલના આધારે સયાજી હોસ્પિટલમાં જરૂરી આગામી ફેરફારો કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. તેનો હેતુ એ છે કે અહીં આવતી તમામ માતા અને બાળકોની યોગ્ય સાર સંભાળની સાથે સાથે બાળ મૃત્યુદર અને માતા મૃત્યુદર જેવી બાબતોને ધ્યાનમાં રાખી હોસ્પિટલની સેવાઓ સુધારી શકાય.